અમદાવાદની ફાફડાની દુકાનમાં ફેમસ બાફેલા પપૈયાનો સંભારો. તો તમે ગાંઠિયા ફાફડા ખાવાના શોખીન હોય તો આ સંભારાની ટ્રાય કરજો. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે આ પપૈયાનો સંભારો બનાવવાનો છે, જે વણેલા ગાંઠિયા ફાફડા અરે ભજીયા અરે ખાઈ શકો તમે. તો એને આપણે થોડીક અલગ રીત, મારી પાસે એક છે પપૈયાને થોડુંક બાફી નાખીએ અને પછી આનો સહેજ વઘાર મારી અને આનું આપણે સંભારો બનાવીએ. તો હું તમને બનાવું છું અને તમે ટ્રાય કરજો, મજા આવશે. તમારા ધંધા માટે, ઘરે નાસ્તા માટે ઉપયોગી બનશે. આમાં માટી અને સીડ હોય એટલે આને ધોઈ નાખીએ છીએ. તાજું પપૈયું લેવાનું એકદમ. આપણે આને આ ડીટનો ભાગ કટિંગ કરી નાખીએ. તો જો આમાં સીડ નીકળે છે, એકદમ તાજું છે. સીડ કાઢીને હજી થોડુંક ધોઈ નાખશું. નિશાન કરી દેવાના એટલે સીડ નીકળી જાય. આવી રીતે બે નિશાન કરી દેવાના એટલે ફરતું સીડ નીકળી જાય. પછી ધોઈ નાખવાનું પાછું. તાજું પપૈયું હશે ને તો તમારે સીડ નીકળશે. આ પપૈયા, તાજા પપૈયાનો સંભારો ખાવાની મજા આવશે. આપણે બાફીને વઘારીને બનાવીએ છીએ. અને આપણે આ ગરમ પાણી મૂકી દીધું છે.
પપૈયાને એક જ મિનિટ બાફવાનું છે, ફૂલ નથી બાફવાનું.
પપૈયાનું સીડ નીકળી ગયું છે. હવે આને હજી એકવાર ધોઈ નાખીએ.
બે ફાડા કરી અને ખમણીથી સીરી નાખશું અને અંદર બિયા સી કાઢી નાખશું.
અને આમાં બિયા છે એ બી કાઢી નાખવાના બિયા. બી સંભારામાં બીનો ઉપયોગ નહીં કરવાનો, બાકી સ્વાદ નહીં આવે, એટલે બી ફટાફટ બધાય કાઢી નાખવાના. તો આ ખમણી છે પપૈયા સીણવાની. 2 નંબરની ખમણી રાખવાની, 2 નંબર અથવા 3 નંબરની પપૈયાના સંભારામાં હાલે. હવે આપણે આને આમ સીણી નાખીએ. એવી રીતે બીજું ફાડું સીણી નાખીએ છીએ. એટલે પપૈયું આવી રીતે સીણી દીધું છે. આ 2 નંબરની સાયણી છે, તમે આનાથી સહેજ જાડું 3 નંબર રાખો તોય હાલે. પાણી ગરમ છે એમાં નાખી દઈએ. બાફવામાં આપણે 3 ગ્રામ જેવું નમક નાખી દઈએ.
પપૈયું બાફવામાં ખાસ ધ્યાન રાખવાનું, હાફ જ બાફવાનું છે. થોડું કાચું હોય ત્યાં કાઢી લેવાનું. જો ફૂલ બફાઈ જાય, લોંદો થઈ જાય તો સંભારો બગડી જાય. 1 મિનિટની અંદર 40-50 સેકન્ડ જ બાફવાનું.
ગરમ પાણી તો ઓલરેડી હતું જ, ગરમ પાણીમાં જ નાખવાનું.
એક મિનિટ થઈ ગઈ છે, થોડું બફાઈ ગયો, કલર થઈ ગયો છે અને હવે આપણે ફટાફટ એક ભાતિયામાં કાઢી લઈએ, વધારે ન બફાઈ પહેલાં. તો આને બહાર ઠરવા આપણે ઘડીક હવા ખાવા મૂકી દઈએ છીએ. તો આપણે આનો વઘાર બનાવી નાખીએ.
10 ગ્રામ તેલ નાખી દઈએ. તો મિત્રો 5-7 મરચાં લીધા છે. તમે જે રીતના તીખું ખાતા હોય એ રીતના આપણા પપૈયાના સંભારામાં મરચાંના કટકા નાખવાના છે. આવી રીતે 2-3 ટુકડા કરી નાખવાના મરચાંના. પહેલાં એક ચમચ આપણે રાઈ નાખી દઈએ. રાઈને ફોડી નાખીએ આપણે.
રાઈનો વઘાર મારેલો પપૈયાનો સંભારાનો સ્વાદ સરસ આવે છે. અને કદાચ તમે પપૈયું ના બાફો અને કાચો રાઈનો વઘાર મારી દો તો પણ ચાલે.
આવી રીતે રાઈને બરાબર ફૂટવા દેવાની. આ રાઈનું તડતડ બંધ થઈ જાય એટલે આપણે આ મરચાં નાખી દઈએ.
મરચાંને 40-45 સેકન્ડમાં થોડાક પાકી જાય પછી બાફેલું પપૈયું નાખી દઈએ છે.
પપૈયાનો સંભારો 500 ગ્રામ જેવો હે તો આ 5 ગ્રામ જેવું નમક નાખીએ છે.
થોડું નમક આપણે બાફવામાં નાખ્યું હતું એટલે.
હળદર નાખી દઈએ 2-3 ગ્રામ જેવી. ખાંડ નાખીએ છીએ 2 ચમચ, 20 ગ્રામ જેવી. મિક્સ કરી અને 2 મિનિટ ગરમ થવા દઈએ. ખટાશમાં તમે લીંબુ નાખી શકો, જે રીતના તમને ફાવતું હોય એ રીતના. આપણે સંભારો પાકી જાય પછી અડધા લીંબુનો રસ નાખી દઈએ. આપણે અડધા લીંબુનો રસ નાખી દઈએ. તો મિત્રો આપણે આ વઘારી ગયેલ પપૈયાનો સંભારો તૈયાર થઈ ગયો છે. આને એક ડીશમાં કાઢી લઈએ. તો આપણે ફાફડા સાથે બાફી ગયેલ પપૈયાનો સંભારો બની ગયો છે. તમે આવી રીતે બનાવજો અને દુકાનમાં દેજો. આ અમદાવાદની હરિભાઈની દુકાનમાં આવી રીતે પપૈયાનો સંભારો મળે છે. તો આપણે 500 ગ્રામ પપૈયાનો સંભારો બનાવ્યો છે. તો મિત્રો આપણે આ પપૈયાનો વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ, બાફેલા પપૈયાના સંભારાનો. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં. જ્યાં જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.